ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે થરાદ પંથકમાં પતંગબાજીનો એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાળકોના તહેવારને વધુ યાદગાર બનાવવા માટે વિધાનસભાના અધ્યક્ષ અને સ્થાનિક ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ એક વિશેષ પહેલ કરી છે. થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી દ્વારા પોતાના મત વિસ્તારના બાળકોને ઉત્તરાયણની ખાસ ભેટ આપવામાં આવી છે. ભાજપ સંગઠન દ્વારા શહેરની વિવિધ શાળાઓ જેવી કે કન્યા શાળા, ગાયત્રી સ્કૂલ, નારણદેવી પ્રાથમિક શાળા, જાગેશ્વર, કેસર કૃપા અને જનતા સ્કૂલના બાળકોને 15,000થી વધુ પતંગોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. આ પતંગોમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ફોટા લગાવવામાં આવ્યા છે, જે બાળકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. નાના ભૂલકાઓમાં હાથમાં જ્યારે તેમના મનગમતા નેતાઓના ફોટાવાળા રંગબેરંગી પતંગો આવ્યા ત્યારે તેમના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી. આયોજનને પગલે હવે ઉત્તરાયણના દિવસે થરાદનું આકાશ મોદી અને શંકરભાઈના ફોટાવાળા પતંગોથી ભરાઈ જશે.
થરાદ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા ગઈકાલથી વિવિધ સ્કૂલની અંદર 21,000થી વધારે પતંગનું વિતરણ કર્યું છે. આ પતંગનું જે ઊંચાઈએ જાય એ પ્રમાણે દરેક છોકરાઓ પણ ઊંચા શિખરો સર કરે એવી સાહેબની ભાવના છે અને તમામ સ્કૂલના આચાર્યશ્રીઓએ, શિક્ષક મિત્રોએ ખૂબ ખૂબ અમને સહયોગ આપ્યો છે. એ બદલ જનતા હાઈસ્કૂલના સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને દરેક સ્કૂલના આચાર્યશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ તારીખ 13/1/2026ને દિવસે માનનીય થરાદ તાલુકાના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા આખા થરાદની અંદર 21,000થી પણ વધુ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પતંગ વિતરણ કરવા પાછળ દરેક બાળકના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય, એમના જે સોપાન છે એ સર થાય એ ઉદ્દેશ સાથે એમણે આ ભગીરથ કાર્ય કર્યું છે. અમારી જનતા હાઈસ્કૂલની અંદર પણ એમને પતંગ વિતરણ કરેલા છે, જેથી અમે આખા જનતા કેળવણી મંડળ સંચાલિત જનતા હાઈસ્કૂલના સ્ટાફ પરિવાર એમનો આભાર માનીએ છીએ. જય ભારત.
આ પતંગ વિતરણ કાર્યક્રમથી ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોમાં તહેવારનો આનંદ બમણો થયો છે. ફ્રીમાં પતંગો મળતા બાળકો હવે વહેલી સવારથી ધાબા પર પતંગબાજી કરવા માટે આતુર બન્યા છે. એક તરફ રાજકીય પ્રચાર અને બીજી તરફ બાળકોની ખુશી, એમ બંને હેતુઓ આ પતંગ વિતરણ કાર્યક્રમ દ્વારા સાર્થક થતા જણાય છે. થરાદના લોકો પણ અધ્યક્ષ શંકરભાઈની આ બાળકો પ્રત્યેની લાગણી અને ભેટને વધાવી રહ્યા છે.